ચોરી થયેલ સાયકલ નંગ-10 સહિત કુલ રૂ.58,500ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી ચોરીના ગુનાહો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ મિલકત સંબંધિત ગુનાહો શોધી કાઢવા માટે સખત સૂચના આપેલ છે. તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાહોના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે નાનજી ઉર્ફે મોઢિયો મકવાણા તથા સાગર મકવાણા, રહેઠાણ બંને દેપુવાસ, નાગધણિયાબા, તાલુકો જિલ્લો ભાવનગર વાળા જવાહર મેદાનમાં ગોળીબાર હનુમાન મંદિર તરફ જતા રસ્તા ઉપર અલગ અલગ કંપનીની સાયકલો, કાળા પીળા કલરની પિયાગો કંપનીની રિક્ષા રજિસ્ટર નંબર GJ 04 W 7532માં ભરેલ છે. તેની પાસે રહેલ રિક્ષા તથા સાયકલ તેઓ ક્યાંથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા નીચે મુજબના માણસો નીચે મુજબની રિક્ષા સાયકલો સાથે હાજર રહી મળ્યા હતા. જે રિક્ષા સાયકલો અંગે તેઓ પાસે આધાર કે રજિસ્ટર કાગળો નહીં હોવાથી આ રિક્ષા સાયકલ તેઓને ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય છે, જેની કિંમત રૂ.58,500નો મુદ્દામાલ શક પડતી મિલકત ગણી તપાસ અર્થે કબજે કરેલ છે. આ રિક્ષા સાયકલ વિશે પૂછપરછ કરતા આ બંને માણસો પૈકી નંબર 1નાએ આ સાયકલો તે છેલ્લા 6 એક મહિનામાં ભાવનગર અલગ અલગ વિસ્તાર જેવા કે સરદારનગર, લીલા સર્કલ, કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સ્કૂલ તથા ટ્યુશન ક્લાસીસવાળી જગ્યાઓથી ચોરી કરેલ છે. જે સાયકલ લઈને અધેવાડા સુધી જતો અને ત્યાર પછી તે આ સાયકલ નંબર 2ની રિક્ષામાં ચડાવીને પોતાના ગામડે લઈ સંતાડી રાખતો હતો. તેણે આ ચોરી કરેલ સાયકલો ભેગી કરેલ હતી, જે સાયકલો દિવાળીનો સમય હોવાથી વેચાણ કરવા માટે ભેગી કરીને રિક્ષામાં લઈને ભાવનગર ગધેડિયા ગ્રાઉન્ડમાં ઉતારતા હોવાનું જણાવેલ, જે અંગે કાયદેસર કાર્યવાહી કરી કાગળની હાથ કાર્યવાહી થવા માટે તેને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. પકડાયેલ માણસોમાં નાનજી ઉર્ફે મોઢિયો લક્ષ્મણભાઈ મકવાણા, ઉંમર વર્ષ 19, રહેઠાણ દેપુવાસ, નાગધણીબા, તાલુકો જિલ્લો ભાવનગર. સાગર રસિકભાઈ મકવાણા, ઉંમર વર્ષ 27, રહેણાંક દેપુવાસ, નાગધણીબા, તાલુકો જિલ્લો ભાવનગર. કબજે કરાયેલ મુદ્દામાલમાં બ્લુ તથા કાળા કલરની એમઆરઆઈ કંપનીની શેફ્રોન લખેલ સાયકલ કિંમત રૂ.3500, કાળા કલરની હર્ક્યુલિસ કંપનીની પ્રો 3.0 લખેલ સાયકલ કિંમત રૂ.3500, સિલ્વર તથા કાળા કલરની રાજા મેલડી તથા ટુ ટ્રેક્ટ લખેલ સાયકલ કિંમત રૂ.3000, કાળા કલરની તૂટેલ હાલતની સીટવાળી સાયકલ કિંમત રૂ.1500, મેટ સિલ્વર કલરની વેગાસ કંપનીની મોસ્કોવ લખેલ સાયકલ કિંમત રૂપિયા 5000. લાલ તથા કાળા કલરની એમઆરઆઈ કંપનીની સાયકલ કિંમત રૂપિયા 3000. કાળા કલરની સિલ્વર કલરની પટ્ટીવાળી ફનકર પ્રાઇડ 2.0 લખેલ સાયકલ કિંમત રૂપિયા 3500. કાળા કલરની સ્ટ્રોમ લખેલ સાયકલ કિંમત રૂપિયા 3500. કાળા તથા સિલ્વર કલરની હર્ક્યુલિસ કંપનીની એક્સડીડી લખેલ સાયકલ કિંમત રૂપિયા 2000. કાળા તથા પીળા કલરની લાલ પટ્ટીવાળી બ્રિટિશ ઈગલ ક્રિક્સ 2.0 લખેલ સાયકલ કિંમત રૂપિયા 5000. કાળા પીળા કલરની પિયાગો કંપનીની રિક્ષા, આગળના ભાગે જય મેલડીમાં તથા જય રખાદાદા, રજિસ્ટર નંબર GJ 04 W 7532, કિંમત રૂપિયા 25,000. મળી કુલ કિંમત રૂપિયા 58,500નો મુદ્દામાલ શોધી કાઢેલ ગુનાહોમાં ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશને પાર્ટ ગુરન નંબર 2260 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) મુજબ ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુર નંબર 2267 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303 મુજબ કામગીરી કરનાર પોલીસ સ્ટાફમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા સ્ટાફના બાવકુદાન કુશાલા, જયદીપસિંહ ગોહિલ, માનદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ, એજાજ ખાન પઠાણ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા તથા નેત્રમ કંટ્રોલ રૂમ. રજા જોગ સંદેશમાં ભાવનગર શહેર વિસ્તારમાંથી જે પ્રજાજનની સાયકલ ચોરી થયેલ હોય તેઓએ ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશન અથવા એલસીબી પોલીસનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવે છે.